વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે છેતરપિંડી થતા રહી ગઈ. ધારાસભ્ય યોગેશ પટેલને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. માંજલપુરના ધારાસભ્યને ફ્રોડ કોલ આવ્યો. ધારાસભ્યએ કડક થઈને બોલતા ફોન કાપી દીધો. ધારાસભ્યએ પોલીસ કમિશનર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આ અંગે રજૂઆત કરી છે. તો દરેક લોકો ડિજિટલ અરેસ્ટમાં ફસાઈ ગયા છે. ધારાસભ્યને પણ ફસાવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. તેમને એક ફ્રોડ કોલ આવ્યો હતો. ધારાસભ્યએ કડક થઈને બોલતા ફોન કાપી દીધો. માંજલપુરના ધારાસભ્યને ફ્રોડ કોલ આવ્યો હતો અને તે અંગે તેમણે પોલીસ કમિશનર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે. તો ડિજિટલ અરેસ્ટ થતાં તેઓ બચી ગયા છે, કારણ કે ફ્રોડ કોલ આવ્યો હતો અને આ પહેલા પણ અનેક લોકોને આવી ચૂક્યા છે, એટલે તેમને થોડી માહિતી પણ હતી. તેમણે કડક શબ્દોમાં બોલતા ફોન કાપી દીધો હતો અને ત્યાર પછી તેમણે રજૂઆત કરી છે પોલીસ કમિશનરને આ અંગે અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ તેમણે રજૂઆત કરી છે. અત્યાર સુધી અનેક લોકો ડિજિટલ અરેસ્ટનો ભોગ બન્યા છે. આપણે અનેક કિસ્સાઓ જોયા છે. તેમ છતાં પણ હજી આખે આખું આ જે નેટવર્ક છે ફ્રોડ કોલ કરવાનું તે બંધ નથી થઈ રહ્યું અને યેનિયા કેન પ્રકારે કોઈને ને કોઈને ફોન કરી રહ્યા છે. ત્યારે એક ફ્રોડ કોલ્સ ધારાસભ્યને પણ આવ્યો હતો, પરંતુ ધારાસભ્ય તેનાથી તેમને ખબર હતી કે આ રીતના ફ્રોડ કોલ્સ આવતા હોય છે, ફસાવાની કોશિશ થતી હોય છે અને ત્યાર પછી લાખો રૂપિયા પડાવી લેતા હોય છે, પરંતુ તેઓ બચી ગયા. તેમણે કડક શબ્દોમાં કીધું અને ફોન કપાઈ ગયો.
ગુજરાત વિધાનસભાના અને માંજલપુરના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલને ડિજિટલ અરેસ્ટ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો અને યોગેશ પટેલની સતર્કતા અને જાગૃતતાના કારણે સાયબર ગઠિયાઓ ફાવી ના શક્યા. ત્યારે આપણે યોગેશ કાકા સાથે સીધી વાત કરીશું. યોગેશ કાકા, કયા નંબર પરથી ક્યારે તમને ફોન આવ્યો અને શું વાત થઈ તમારી?
ગઈકાલે 11:27 મને 9624175018 ઉપર એક ફોન આવ્યો. પહેલાં તો મને પૂછ્યું કે ભાઈ આપનો નંબર, એટલે મેં એને કીધું 9825143377. પછી એને મને બીજો સવાલ કર્યો કે આપણું નામ, એટલે મેં કીધું યોગેશ નારાયણદાસ પટેલ. એ ગુજરાતીમાં બોલતો હતો. પછી એને મને કીધું કે હું બોમ્બે પોલીસમાંથી બોલું છું, તમને એક નોટિસ મોકલી છે. એટલે હું સમજી ગયો કે કોઈ ગઠિયો લાગે છે. એટલે મેં એને કીધું ભાઈ તું જે સ્કૂલમાં ભણ્યો છું ને એનો હું પ્રિન્સિપાલ રહી ચૂક્યો છું. એટલે એને ફોન મૂકી દીધો. પછી મેં ફરીથી એ ફોન પર ફોન લગાવ્યો, એટલે ફોન કટ થઈ ગયેલો. એટલે મને થયું કે આ કોઈ એવો ગઠિયો જ લાગે છે. એટલે પોલીસ કમિશનર જોડે વાત કરી, પોલીસ કમિશનરને વિગતવાર વાત કરી. એમને કીધું કે સારું, સાયબર ક્રાઇમવાળા ACP તમને વાત કરે છે. મેં એમની જોડે વાત કરી, બધી વાત એમને કીધી. એમને કીધું કે ભાઈ અમે શોધીશું એને.
ત્યાર પછી મેં ગૃહમંત્રી જોડે વાત કરી. ગૃહમંત્રીને મેં કીધું, ભાઈ અત્યારે આ ક્રાઇમ બહુ વધી ગયો છે, બહુ લોકોને આવા ફોનો આવી રહ્યા છે, પહેલાં પહેલાંમાં સુધારા કરવા જોઈએ. મને કે કયા સુધારા કરવા જોઈએ? મેં કહ્યું, ભાઈ કાર્ડ પહેલાં પહેલાં તો જે કંપનીનું કાર્ડ હોય એ કંપનીએ જ કાર્ડ આપવું જોઈએ. જે કંપની કાર્ડ વેચતી હોય એને એનું કાર્ડ એ પોતે જ દુકાનો 2, 4, 10 લગાવે શહેરમાં ને કાર્ડ વેચે. અને બીજું મેં એને વધારામાં એ કીધું કે જે રીતે બેન્કો જ્યારે તમે ખાતું ખોલાવવા જાઓ તો બે સાક્ષી માગે છે. બે સાક્ષી લો, એનો આધાર કાર્ડ લો, એની ફિંગરપ્રિન્ટ લો, એના ફોટા લો. ધારો કે બહારગામથી કોઈ માણસ આવ્યો, એને કાર્ડ જુએ છે, કાર્ડ એને મળવું જોઈએ, પરંતુ એ લોકલ બે જામીન જુએ, એના ફોટાના બધું હશે તો ક્રાઇમ પકડાશે. આ ક્રાઇમ એટલો બધો વધી ગયો છે ને, આ ક્રાઇમ ઓછો થશે, કારણ કે ઘણા પાસે 2 કાર્ડ, 10 કાર્ડ, 25 કાર્ડ પોલીસે પકડેલા છે, 50-50 કાર્ડ પકડેલા છે. આવા કાર્ડમાં તો સુધારો થશે, પરંતુ જે કોમ્પ્યુટર પર જે લોકો ઠગે છે, પરંતુ લોકોને હું વિનંતી કરું છું, તમે ગભરાવ છો શેના માટે? તમને તમારો આત્મા તો કહેશે ને કે ભાઈ મેં કોઈ ગુનો નથી કર્યો. પછી તમે ડરીને આવી રીતે ઓટીપી આપી દો છો, પૈસા આપી દો છો, પૈસા એને મોકલી દો છો, આવું શાના માટે કરો છો? અને જે વ્યક્તિ બહુ મોટી ઉંમરની છે એને તો વિનંતી કરું છું, તમે સ્માર્ટફોન વાપરો જ નહીં. તમે 2000 હજારનો ફોન, તમારો છોકરો કઈ ગયો છે, તમે શું લાવવું છે, એ બધું નાના ફોન પરથી વાત કરી લો ને, તોય બી આવું ક્રાઇમ અટકશે.
અચ્છા, અત્યારે જે રીતના તમે જુઓ કે લારી પર કે સ્ટોલ લગાવીને લોકો કાર્ડ વેચી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
આ બાબતે તો મેં કીધું ને કે ભાઈ આ સિસ્ટમ જ બંધ કરવી જોઈએ, કંપનીએ જ કાર્ડ વેચવા જોઈએ. આજે મારે ઇન્કમ ટેક્સનું મારે કાર્ડ લેવું છે તો ઇન્કમ ટેક્સવાળા જ મને કાર્ડ આપે, શા માટે બીજા લોકો કાર્ડ આપે? એટલે કંપની જો કાર્ડ આપતી થઈ જશે, પુરાવા લેશે, તો આ ઠગ વિદ્યા જે છે એ થોડી ઓછી થઈ જશે.
તમે તો કાકા જાગૃત છો, સતર્ક છો, એટલે તમે સાયબર માફિયાને વળતો જવાબ આપ્યો. અનેક ઇનોસન્ટ લોકો 10-10 દિવસ સુધી પોતાના ઘરે ડિજિટલ અરેસ્ટ રહે છે, કરોડો રૂપિયા સાયબર માફિયાઓને આપી દે છે. તો શું કહેશો સરકારને કે આ કેસોમાં ઝડપી કોઈ કાર્યવાહી થવી જોઈએ?
ના, પહેલાં તો લોકો પાસે જે વધારે પૈસા હોય એને જરૂરિયાત હોય 50,000ની, 20,000ની કે લાખ રૂપિયાની, તમે બેંકમાં 1 લાખ રૂપિયા જ રાખો ને, બાકીના તમે ફિક્સ કરી દો. ફિક્સ કરી દેશો, જ્યારે જુએ ત્યારે ફિક્સ તોડો. આ તમે તમારા પૈસા બેંકમાં છૂટા સેવિંગ્સમાં મૂકો છો ત્યારે લોકો ઉઠાઈ જાય છે ને.
અને જ્યારે આવી કોઈ તમારે ઠગતો હોય તો તમે પોલીસને જાણ કરો. તમારે પૂરમાં કોઈ જાગૃત છોકરો હોય એને જાણ કરો, તોય બી એ પોલીસ એને પકડવાની ટ્રાય કરશે.
તો આ હતા યોગેશભાઈ પટેલ કે જેમને સાયબર માફિયાઓ દ્વારા, ગઠિયાઓ દ્વારા ઠગવાનો પ્રયાસ કર્યો, ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ કર્યો અને તેઓ પોતાની સતર્કતા અને જાગૃતતાથી બચી ગયા. સાથે જડબાતોડ જવાબ સાયબર જે ગઠિયો છે તેને આપ્યો. સાથે જ તેમણે નાયબ મુખ્યમંત્રી અને પોલીસ કમિશનરે પણ આ બાબતે ફરિયાદ કરીને કાર્યવાહી કરવા માટે માંગણી કરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.